બોટાદ ટાઉન પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે મિલિટરી રોડ ઉપરથી શંકાસ્પદ એક શખ્સને ટ્રેક્ટર અને ટ્રોલી સાથે ઝડપી લીધો હતો, જેની સઘન પૂછતાછ કરતા તે બગડ ગામના અરવિંદ ભૂપતભાઈ ઝાપડિયા હોવાનું ખુલવા પામ્યું હતું. બોટાદ ટાઉન પોલીસે અરવિંદ ભૂપતભાઈ ઝાપડિયાને વધુ પૂછતાછ કરતા ટ્રેક્ટર અને ટ્રોલીના દસ્તાવેજો આપવામાં અસમર્થ રહ્યો હતો, જેથી વધુ સઘન પૂછતાછ કરતા શખ્સે નવ ટ્રોલી અને એક ટ્રેક્ટરની ચોરી કરી હોવાની કબૂલાત આપી હતી. આ ટ્રોલી અને ટ્રેક્ટર બોટાદ, બરવાળા, રાણપુરમાંથી ચોરી કરી હોવાનું ખુલવા પામ્યું હતું. આમ પોલીસે 9.23 લાખનો મુદ્દામાલ કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન સ્ટાફ દ્વારા.
આપણે જેને કીધું એને નથી દેવાય ને, પછી ઉઘરાણી કરશે.
ગઈકાલે તારીખ 9/3/2025ના રોજ બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2) હેઠળ એક ટ્રોલી ચોરીની ફરિયાદનો ગુનો દાખલ કરવામાં આવેલ. તે ફરિયાદને અનુસંધાને ભાવનગર રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબના સૂચના દ્વારા જણાવવામાં આવેલ કે એ અનડિટેક્ટ ગુનાને તાત્કાલિક શોધીને ગુનો ડિટેક્ટ કરવાના પ્રયત્નો કરવામાં આવે. તેમાં બોટાદ એસપી શ્રી કિશોર બડોરિયા સાહેબ દ્વારા સૂચના કરવામાં આવેલ કે તે અંગે સર્વેલન્સ ટીમને મોકલવામાં આવે. તો બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એસઆર ખરાડી દ્વારા સર્વેલન્સ ટીમને આ અનડિટેક્ટ ગુનાને શોધવા માટેના પૂરતા પ્રયત્નો શરૂ કરવામાં આવેલા.
કેટલા આરોપી છે?
કુલ એક આરોપી છે, જેનું નામ અરવિંદ ઉર્ફે કાનો ભૂપત ઝાપડિયા છે, જે બગડ ગામ, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદથી.